સીતારામ બધાય દાયરાની, કેમ છો બધાય? તો હું વાહિંદા નાખા ને મારે આવે ગો સા. તો મેં કીધું હાલો પેલા સા પીએ લઈએ, પછી અડધા વાહિંદા હે ને એ નાખા. ને આ વડલા માથે બે મીંદડાનું બાંધણું ચાલુ થઈ ગયું. એક જ્યાં બેઠી, બીજું જ્યાં હે જરાક દેખાય. બે બિનભાઈ હે. હા ભાઈ, માઉ માઉ કરે હે. ને ભેહોને મગોટો નાખી દીધો તે ભેહું ખાય. વાહિંદા ઓલી કે માથે નાખા વારતી જા. આ કામ ખુલ્લી હોય ને એટલે થોડાક ગોરતા થાય ને સાઈ પીએલા. આ બહેન સા પીવાની મજા આવે. માતા હમણાં કોફી પીતા હતી, મેથીવાળી કોફી બોફી મૂકી દીધી, ઓલું પીવાનું હોય તે એ પીએ એટલે પછી કે કે ભૂખ ઓછી લાગે. મારે તો સવારમાં સા જોઈએ. આ માખી તો જ આપણે પીએ લઈએ આદુ વાળો રૂપારો સા. આજે વાહિંદા નાખીને પછી પાસે જાય ને તો ઠરાઈ જાય, પછી પાછો ઊનો કરવો જોઈએ, એમ ન મજા આવે. એમાં બારી ખુલ્લી હોય ને તે નાખી જ મણી દે દઈએ સાથે જાય ને એટલે ઊનો ઊનો પીએ લે, તે પાછો ઊનો ન કરવો. હાલો હું પીએ લે.
હાલો સીતારામ બધાની, જય કિલો જઈલો.
હે?
જય કિલો જઈલો.
કિનો સડ્યો?
ટોલી માથે જઈલો.
હા, જય ટોલી માથે બેઠો ભાઈ.
માતા બધા કામ કરે.
કામ કર લે બધા એના પડી ની નથી.
ના.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કટોલાનું હિયાક બનાવી.
કટોલાના હિયાક.
કઈ નથી ખાવી એની કેરાની વેફર?
નથી ખાવી.
ખાધી જ ને, એક જરાક માંડ દીધું તાર ખાધું.
ગાંઠિયા ઓલે ખાવું તો પણ તીખું લાગ્યું કે મને દે, ભૂખો હે પણ એવું.
બીજું દાવ મોરા ગાંઠિયા. જો એવા કટોલા હે ને, એ કોક કોક કૂણા હે, બાકી બી નીકળે. એ કટોલાની સીઝન પૂરી થવા આવી ને.
હા, પૂરી થઈ ગઈ, પણ આપણે તો પાણી જડે ને તે લાગે.
હા.
વાડીમાં નો એમાં ન થાય, પછી પાણી ન જડે એટલે સુકાઈ જાય.
સુકાઈ જાય. એવા સેલું શાક હોય કે એ પછી થાય પાછા કટોલાનું શાક જેટલા ઉતરે કે કામ થાય. ખારકીમાં હે એટલે ખારકીમાં તમારું પાણી જડે તે થાવા હોય તો થાય ખરી જ. કટોલાના શાક ને રોટલા, 11:30 વાગ્યા, બપોરાને ચાલુ કરી દીધું.
આ ડુકે ની ઘરની મોરા.
આ મોરવાના ન ડૂકે તે.
બી કાઢવા.
હા. તો આજ તો છે ને, આજે તો 12 જ વાગ્યા છે, તમારે બપોરાને થઈ ગયું. આઈની થારી તૈયાર થઈ ગઈ. આ એન વાં બેઠા. ખુડસીના વાવડો આવે એટલે લાઇટ ને જ ને, બાકી બીજે બધે તા અઢર પર. હા, તમે આવેગા. ખાઈ લીજે.
આજે નેદણું રેગું.
ખારકુમાંથી લીએ, ખારકુમાંથી.
ખારકું નથી.
હા.
તે ખડી થાય.
હા, ખડી થાય.
ખડી વાનું ઝીણું નથી વાંચું, બરોબર વાંચું.
હા.
ઢગેલી છે ખડ.
ખારકુમાં મેં
બેઠી કે તો ખારકું વટાય, નકર કામ ભીડ પડી.
હા.
મગોટું તો એમ નહીં હોય.
થોડુંક હે.
છે? એ તો ભીમું બેઠે દેવી.
તો કામ બે આવ્યા માણસો તો ખારકુમાંથી લીએ ખડ. બરું મોટું હતું ત્યાં મેં આવ્યો તો ખડ ન ખાતી, કામ પાણી વાળું ઝીણકું હોય. બરું બરું વાટ્યું ને હેઠ જે ઝીણું ખડ હે. તે આજે બે જણા આવ્યા ને એ ખડ લીએ અને ખડ થઈ ગયો દુનિયાનો. હવારમાં અમે 100 ભારિયું હાર્યું મીણ જઈને પપ્પાએ. બે ભારિયું ખારકુમાંથી ને ચાર ભારિયું કાલે વાં ઓલે ખેતરી વાઢ્યું હતું ને, એ હાંજી ત્રણ ભારિયું મેં હાર્યું હતું ને બે ઈ લેતા આવ્યા હતા, તોય હજે ચાર ભારિયું પડ્યું હતું. તે અટાણે ચાર ભારિયું થોડિયું થોડિયું નાથી આ પુગાડવામાં જરીક વજન વધારે લાગે. થોડિયું થોડિયું ભારિયું ચાર ભરે આવ્યા, બે ખારકુમાંથી ભરે આવ્યા, 6 ભારિયું પડ્યું. ને હજે તો એ ખારકુમાંથી લીએ તો એ ચાર પાંચક ભારિયું હજે થાય, તે ખડનો આગો થઈ ગયો મલકનો આજ. હવે એક બે દી પછી નહીં વાટીએ એના કરતાં પછી થઈ જાય, સુકાઈ જાય ખડ. ને લીલું હોય ને ઉપરા ઉપર પડ્યું હોય ને તો કામ બાટ જેવું થઈ જાય.
તો આજ તો અમારે ઠીક વેલેરા થઈ ગયા બપોરા પણ. લાઇટ હવાર ને તમારે તો ખબર ને કામ હોય, લાઇટ હમણાં કેટલા દીથિયાની મુઈ હવારમાં રહેતી જ નથી, વય જ જાય.
તો જવો હું અટાણે આવે ગો ડીમમાં, જવારમાં દવા છાંટવા આવે ગયો. જવારમાં ખડ બહુ ઉગે ગયું હતી. જવો જવાર એવડી એવડી તો થઈ ગઈ, પણ આમાં હે ને ખડ બહુ હે. જો બહુ ખડ હે એટલે આમાં દવા છાંટવા આવ્યો. ને ઓલી જે પાસતરી વાવી ને હૈડીથી વાવવા આવ્યા હતા એ જવામાં ઉગે તા ગઈ, કરવામાં કામ થાય. જવારે જા ઉગી ઠાવકી ઉગી તા, પણ આ કોરા અહીં પાણી જરાક વધારે ભરાય ને આ બધામાં પાણી બહુ લાગે, એવું કામ થાય. જે આ જવાર તો બહુ સારી છે આ કોરની, તો આ ખૂણા વાળી તા આનું એવું કામ થાય. જોઈએ અને આજે થયા હે 10-12 દી થયા હે. આ 20-25 દીની થઈ જાય ને પછી આમાંય ખડની દવા છાંટા હે. અટાણે તો જો ઓલી મોટી થઈ ગયેલ હે ને એમાં ખડની દવા છાંટવા આવ્યો હતી, એમાં છાંટે દા, આમાં પછી પાછો રાઉન્ડ મારી. એવું હે ને જો અમારે ડીમ તો ભર્યું હાવ ટબોરથી આખે આખું. એવું લગભગ એકાદો દરવાજો ખુલ્લો અહીં હે તો અહીં હે, બાકી તો એવું આખું ભર્યું હોય, એવું આમાંથી કાઢતાય નહીં હોય. ને આમાં જો આ ખેતરમાં જો એટલે ખડ હે એ બધું જવા માંડ્યું, જે ઉપર નીકળે ગયું હતું ને એ હુકાવા માંડ્યું બધું, પાણી અસલ ભર્યું રહીએ ને એટલે એ તો ઈકડ હે ને ઈકડ જ રહીએ, તે આ ઈકડને એક દી ટાઈમ જડે ને એટલે કાઢી નાખવી, ઉપાડે નાખવી બધી.
તો જો અટાણે તો 5 વાગ્યા. હું વાહિંદા નાખવા આવી હતી, વાહિંદા તો નાખી દીધા. ભેહોને મગોટો નાખ્યો તો તે નાખે, એ ખાઈ ગયું. ચોખ્ખો કરી નાખ્યો ડેલો આખો ભેહોનો. એમાં કામ હે, ધરાઈ જાય ને તે વરે મગોટું ખાય, વરે પાછી આંટા મારે, વરે પાછું મોંમાં થોડોક લઈએ, એવું બધું હે. ખાતી ખાતી આડાવરી રખડે એમાં. તો અમે શિયાર વેચ્યું ને તોય જે હાથ હે સો મોટિયું હે, એક એવા અંદર હે ઝીણકી હે. એની આ એની માં હે ને આણી મહિના દીની ઉતી ના ત્યાં સુધી બે આસર ધવરાવતા, ને 2 મહિનાની થઈ ના ત્યાં સુધી એક આસર ધવરાવતા. એવી અઢીક મહિનાની થઈ ગઈ હતી, હમણાં થોડા દિવસ એને મૂકી દીધું ધવરાવવું. ને એવી છે ને કે પેલાથી ધાવે ને તે સાહ પીતી ને સાહ મૂરને જ પીતી ને પાણી પીએ.
પેલી ધવરાવીને તે અસર રૂપારી થઈ ગઈ પાડી. એની પછી એવું સાહય નથી પીતી ને ધવરાવતા તેને થોડા થોડા કીપાહિયા ને દાણ ને મૂકીએ તો એવી ને એવી રીએ. તે કાલે મૂક્યા હતા ને તે ખાઈ ગઈ હતી. વરે અટાણે હે ને થોડો કીપાહિયા ને દાળ ને લે આવે ને ઝીણકું તગારો હે ને એમાં નાખે દા ને તો કાં એવી ને એવી રીએ, ઓલી ન થાય, ઝીણી ન થાય, દુબરી ન પડે. હે ના એવી ને એવી રીએ એવા હાટુ. હીહો લે આવે પાણી પીએલા. ને જો ખડતા મલકનું હે ને હજે તો ઓલા વાઢે ઓલી ગમાં હેઠા એમ સાફ કરાવે ને તે કેટલું ભાર્યું પડ્યું. ત્રણ ભારી તો બાંધલ હે, બીજું એટલું ખડ ને એક એ વાં ભારી નાખેલ હતી, એટલું ખડ પડ્યું. આજ તો ખડનો ઢગલો થઈ ગયો. હમણાં બે ત્રણ બે દી તો પાકા નહીં વાઢીએ ને તોય હાલે. ને હજી તો એ વાઢે ઓલી ગમાં હેઠા ચોખા થઈ જાય ને તો પછી કામ માંડવી ઉપાડવી હોય ને તાર નડે નહીં એવા એવા હાટુ. એમાં સેલે હેઠે લાગે મને. કાલે મારે પાડીને થોડુંક દાળ ને મૂકવું ને તે હું મૂકે દાળ ને કીપાહિયા બે મૂકવા બે થાય, થોડું થોડું મૂકીએ તો હાલે. ડોયામાં નાખી આવી હતી ને હું જો ખાય. તાર ઉપારી હે પાણી પીએ લઈએ, ઘણું ખાઈ લઈએ. વ્યારાનો ટાણો થઈ ગયો, વાગ્યા હાથ. ભીંને દોવે લીધી, નાખી દીધો ભીહોની. એ છે ને આ ખીચડીનું આંધણ મૂક્યું, ત્યાં આંધણ થઈ ગયું. કાયમનું જેટલું મીઠું નાખાના એ પ્રમાણે નાખી દેવાનું હે. એક ચમચી ભરે નાખા, આજ થોડું ઓછું નાખું. જઈના પપ્પા કહે કે મારે તો જાવું ભાણવડ ખાવા આવી કે, તો મેં કીધું એક મુઠ્ઠી ઓછી ઓરી હું. હમણાં તો કેદું ના ખાવા નથી, નકર થોડુંક થાય ને એટલે ભાણવડ જવું જોઈએ, ચાઇનીઝ ને એવું બધું ખાવા. એ આજ કે મારે જાવું, આજ મારું મન છે કે મારા હાટુ વ્યારાનું ઓછું કરજે. એમ કીધું હા. ખીચડી ધોવે લીધી ત્યાં ઓરે દઈએ.
જો ઘણા ટાઈમ પછી આવ્યો દોસ્તાર પાસે ચાઇનીઝ ખાવા. ઘણો ટાઈમ થઈ ગયો નતો આવ્યો એને. એ બનાવવાનું ચાલુ. ઓર્ડર કરી હતી મંચુરિયન ગ્રેવી, આવે ગું. ઘણા ટાઈમ પછી ચાઇનીઝ ખાવા આવ્યો. બહુ ટેસ્ટી બનાવે આ ભાઈ, મજા આવે છે ખાવાની, બહુ મસ્ત છે.